હિંમતનગર તાલુકાના કાનડા ગામે શ્રી મહાકાળી મંદિર ખાતે માતાજીના ત્રીજા પાટોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમજ શ્રી બ્રહ્મલીન આનંદગીરી મહારાજના સોડાસી ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામે ગામથી સંતો મહંતો મોટી સંખ્યામાં આવ્યા હતા. સમગ્ર માહોલ જાણે સંતમય બની ગયું હોય તેવું લાગી રહ્યું. સંતોને ભેટ પૂજા દક્ષિણા આપી ભોજન કરાવી વિદાય આપવામાં આવી. ત્યારબાદ માતાજીનો હવન યજ્ઞ કરી આરતી પૂજા કરી મહાભોજન પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ દરમિયાન માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. કાનડા ગામથી તેમજ આજુબાજુના ગામમાંથી ભક્તોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગામથી દૂર આવેલા મંદિરમાં કુદરતી વાતાવરણ વચ્ચે મંદિરની શોભા ખૂબ જ વધી રહી છે. માતાજીની મૂર્તિના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. આ પ્રસંગ દરમિયાન ગામના આગેવાનો, વડીલો તેમજ સ્વયંસેવકોએ ખૂબ મહેનત કરી ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.